શુક્રવારે 30 મે 2025 કાનપુરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જાહેર સભામાં ઓપરેશન સિંદૂર અને આતંકવાદ વિરુદ્ધ ભારતની નીતિ પર જોરદાર નિવેદન આપ્યું. તેમણે કહ્યું, "દુશ્મન કહીં ભી હો, હોંક દિયા જાએગા" અને ભારતીય શસ્ત્રો તથા બ્રહ્મોસ મિસાઇલોએ પાકિસ્તાનના આતંકી ઠેકાણાઓનો નાશ કર્યો. બીએસએફના આઈજી અભિષેક પાઠકે જણાવ્યું કે પાકિસ્તાને 600થી વધુ ડ્રોન મોકલ્યા, જેને બીએસએફ તોડી પાડ્યા. મોદીએ શુભમ દ્વિવેદીના પરિવારને મળી તેમને સાંત્વના આપી અને ઓપરેશન સિંદૂર ચાલુ રહેશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો. કાનપુર એરપોર્ટ પર મોદીએ પહલગામ આતંકી હુમલાના શિકાર શુભમ દ્વિવેદીના પરિવાર સાથે ભાવુક મુલાકાત કરી. શુભમની પત્ની એશન્યા, માતા સીમા અને પિતા સંજયની આંખોમાં આંસુ જોઈ પીએમ ભાવુક થયા અને સાંત્વના આપી. તેમણે જણાવ્યું કે ઓપરેશન સિંદૂર ફક્ત થોભાવવામાં આવ્યું છે, પૂર્ણ થયું નથી. નરવાલ એસડીએમ એ પરિવારને ચકેરી એરપોર્ટ સુધી પહોંચાડ્યો અને મોદીએ ભવિષ્યમાં પણ મળવાનું વચન આપ્યું. ગુરુવારે મોડી રાત્રે પંજાબના મુક્તસરના સિંહેવાલા ગામમાં ફટાકડાની ફેક્ટરીમાં જોરદાર વિસ્ફોટ થયો, જેમાં પાંચ કામદારોના મોત થયા અને 29 ઘાયલોને બચાવવામાં આવ્યા. વિસ્ફોટ રાત્રે 1 કલાક 30 મિનિટ વાગ્યે થયો, જેના કારણે બે માળની ફેક્ટરી ધરાશાયી થઈ અને 40 મજૂરોમાંથી ઘણા કાટમાળમાં ફસાયા. ઘાયલોને ભટિંડા એઆઈઆઈએમએસ અને બડાલ સિવિલ હોસ્પિટલમાં દાખલ કરાયા, જેમાંથી મોટાભાગના ઉત્તર પ્રદેશના મજૂરો છે. પ્રાથમિક તપાસમાં ગનપાઉડર અને રસાયણોના ખોટા સંગ્રહને વિસ્ફોટનું કારણ માનવામાં આવે છે અને ફેક્ટરી ગેરકાયદેસર ચાલતી હોવાનું જાણવા મળ્યું. સુપ્રીમ કોર્ટે 30 મે 2025ના રોજ નીટ પીજી પરીક્ષા એક જ શિફ્ટમાં યોજવાનો આદેશ આપ્યો, કારણ કે વિદ્યાર્થીઓએ બે શિફ્ટની પરીક્ષા સામે અરજી કરી હતી. બે શિફ્ટમાં પ્રશ્નપત્રોની મુશ્કેલીના સ્તરમાં તફાવતને કારણે મૂલ્યાંકનમાં અસમાનતા થતી હોવાની દલીલ કોર્ટે સ્વીકારી. 15 જૂન 2025ના રોજ યોજાનારી પરીક્ષા માટે પ્રવેશપત્ર 2 જૂને જાહેર થશે. કોર્ટે એનબીની પૂરતા કેન્દ્રો નથીની દલીલ ફગાવી સામાન્યીકરણ અપવાદરૂપ કિસ્સાઓ માટે જ યોગ્ય ગણાવ્યું. શુક્રવારે 30 મે 2025 વડાપ્રધાન નરેન્દ્ર મોદીની બિહાર મુલાકાતના બીજા દિવસે સાસારામમાં જાહેર સભા યોજાઈ, જ્યાં સીએમ નીતિશ કુમારે ભાષણ દરમિયાન મોદીના બદલે અટલ બિહારી વાજપેયીનું નામ લીધું. નીતિશે તુરંત ભૂલ સુધારી અને 30 સેકન્ડમાં 10 વાર મોદી સામે હાથ જોડી માફી માંગી. તેમણે સભામાં હાજર લોકોને ઊભા થઈને મોદીને પ્રણામ કરવા કહ્યું. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો, જેમાં નીતિશની ભૂલ અને તેમના હાવભાવે લોકોનું ધ્યાન ખેંચ્યું.